તો માટે શાંતિકરણ શાંતિકરણ જગ ભલા, રણ ઘડન ઘડિયા નવ ઘાટ. એ નમો નમો હું તો મારા નાથ નકલંક ને. અરે રે બાબા, તમારું વિશ્વરૂપ છે વૈરા.
યાદ આવી જાય છે, યાદ તમારી આવે અને યાદ તમારી આવે અને આંસુ ભરાઈ જાય છે. યાદ તમારી આવે અને આંસુ ભરાઈ જાય છે. અમને યાદ આવી જાય છે,
યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે. યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે.
બાબા તમારે મંદિરે ધનવાનો આવતા, બાબા તમારે મંદિરે નિર્ધનિયાઓ પણ આવ. બાબા તમારે મંદિરે ધનવાનો આવતા, બાબા તમારે મંદિરે નિર્ધનિયાઓ પણ આવતા. જેવી જેની શ્રદ્ધા તેવું, જેવી જેની ભાવના તેવું, અહીંથી લઈને જાય છે.
યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે. યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે.
બાબા તમારે મંદિરે આંધળાઓ આવતા, બાબા તમારે મંદિરે પાંઘડાઓ પણ આવતા. બાબા તમારે મંદિરે દુખિયાઓ આવતા, બાબા તમારે મંદિરે વાંજિયાઓ પણ આવતા. દુખીઓના દુખડા હરનારો, વાંજિયાના મેણા હરનારો, યાદ આવી જાય છે.
યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે. યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે.
કંઈક ને તાર્યા તમે, અમને પણ તારજો. ભવસાગરમાં નૈયા મારી, નાવિક થઈ પાર લગાવ. કંઈક ને તાર્યા તમે, અમને પણ તારજો. ભવસાગરમાં નૈયા મારી, નાવિક થઈ પાર લગાવજો. જે જન આવ્યા પ્રભુ તારે શરણે, જે જન આવ્યા પ્રભુ તારે શરણે, ભવસાગર તરી જાય છે.
યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે. યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે.
ચૈત્ર સુદ બીજ મંગળવારની રાતડી, દર્શન કરવાને કાજ આજ તરસે અમારી આંખડી. ચૈત્ર સુદ બીજ મંગળવારની રાતડી, દર્શન કરવાને કાજ આજ તરસે અમારી આંખડી. તારા ભાઈના પાટ નિમિત્તે આજે ખોરસુદ બેનના પાટ નિમિત્તે આજ લક્ષ્મીચંદ તારા ગુણ ગાય છે.
યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે. યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે.
ALAKHDHam ની ધરણી પર આજે લક્ષ્મીચંદ તારા ગુણ ગાય છે.
યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે. યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે.
રણુ જવાણો પીર રામદેવ અમને યાદ આવી જાય છે.
યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે. યાદ તમારી આવે અને આ આંસુ ભરાઈ જાય છે.
રામદેવજી મહારાજની અપાર લીલા, વચનનું આ પ્રમાણ છે. ત્રેતામાં પિતાનું વચન પાળવા છેટા થયા, 14 વર્ષનો વનવાસ સ્વીકાર્યો અને સમય આવ્યો ત્યારે કળિયુગમાં એ જ બેટા બનીને આવ્યા. જે વચન આપ્યું હતું, કુમકુમના પગલાં પડશે, દૂધના વાસણો ઉભરાશે અને આ મારી એંધાણ જે દિવસે તમે જુઓ તે દિવસે માનજો કે મારો અવતાર થયો છે. ભગવાનના અવતારની સાથે લીલાઓ શરૂ થઈ. ભગવાને અવતાર લઈ વિરમદેવની સાથે પારણામાં પોડી ગયા. મંગળે માતા મેણલદે દૂધની દેગ મૂકી હતી. એ દેગનો જ્યારે દૂધ ઉભરાવા લાગ્યો, એ મારા નવખંડના ધણીએ પારણિયામાંથી હાથ લાંબો કર્યો અને ડેગને ઉતારીને હેઠી મૂકી. મેણલદે આવ્યા, જોયું કે ડેગ તો મેં ચૂલે મૂકી હતી, મંગળે મૂકી હતી, તો નીચે આવી કેવી રીતે? પારણામાં જોયું તે એકની જગ્યાએ બે બે સંતાન અને એક સરખા. પણ આ નવખંડના ધણીના હાથ તરફ નજર ગઈ ત્યારે ઓ મલાઈ ચોંટી રહી. પરંતુ માતા મીણલદેને ખબર નથી, નવ ખંડ ત્રણ લોક અને 14 ભુવનનો સ્વામી આજે તારે ઘેર પધાર્યો છે. મીણલદે દાસીને સાદ કર્યો. દાસી આવી અને કહ્યું કે તમે મહારાજાને વાત કરો કે આ કંઈક કૌતક થયું છે. પણ ભગવાન